વાહ જીજે વાહ જીજે વાહ જીજે.
સૌથી જુદી છે કાકા ભત્રીજાની જોડી, સૌથી જુદી છે કાકા ભત્રીજાની જોડી.
પરમિશન કરી લીધી તમે? એન્ટ્રી કે કની પ્લે કર્યું?
ભત્રીજા માથે પડવું પડશે.
બચાવો! આય, આ મારા જે રીલ્સ બનાવ્યા હતા ને મારા ફાર્મ હાઉસમાં મને જ મારી ગયા. આ મારું બોડીગાર્ડ એક રાખવો પડશે હવે. હવે નહીં ચાલે, વિડીયો બનાવવા એરે આવે અને મને જ મારી જોઈએ. મારા ફાર્મ હાઉસ થોડો કઈ એક મારા મારા ફાર્મ હાઉસ મારા થોડું માર ખાવાની હોય. હારું બોડીગાર્ડ તો રાખવો પડશે. તો કે આવા તો માર તો ચેટલોય ફાર્મ હાઉસ અને આ રીતના ઉર્જુ હારા આવીને મને તો ફેદોડી નાખે જેમ તે આવીને, તો ભાઈ શું કરવાનું કયો? પણ હારું પિક્ચરમાં મેં વાપર્યું તું બોડીગાર્ડના તો કોઈક પચાસ પચાસ હજાર રૂપિયા ચાલે છે. આપણે કેરીઓ તો ઓબા તો વાયા છે, પણ હવે કેરીઓ છે ને હવે હારું અત્યારે તો શિયાળો ચાલે. હવે શિયાળામાં શિયાળામાં તો કેરીઓ આવે ના, ઉનાળામાં કેરીઓ આવે તો અગર એવું કરવાનું? આપણે સસ્તો બોડીગાર્ડ જોવો હોય યાર. હા, મારા મિત્ર એક ડબોજી, ડબાજીના હવે કોઈક ભોણિયો કોક બોડીગાર્ડમાં, પણ એ નવરો છે કે નહીં એવું ફોન તો કરવા દે ને. હા, રિંગ તો વાગ. હલો,
હા, બોલો બોલો.
અ ડબાજીના ભોણિયો બોલો તમે?
ઓવા ઓવા.
હા, તમે કોઈક બોડીગાર્ડમાં?
ચોથી બોલો તમે?
હું આપણા ફાર્મ હાઉસનો માલિક બોલું,
હા, બોલો બોલો, હું કામ હતું?
આપણા ડબાજીનો મિત્ર જ બોલું.
હા હા,
તે આપણે બોડીગાર્ડની જરૂર હતી એક મહિનો.
એવું છે એમ?
હોવા.
મારું પચાસ હજાર રૂપિયા થઈ.
ના ના, એટલા બધા ના હોય યાર, હું તમે વાત કરો યાર.
પણ એ જતો જ નહીં યાર, એટલા તો મિનિમમ હોય.
ભાઈ એટલા બધા ના હોય યાર, એ પચાસ હજાર થોડા હોતા છે કોઈ. અત્યારે તો મારે કોઈ આવે કે નહીં, તમે પચાસ હજાર રૂપિયા છે ના હાલું યાર કહો.
એ તો પછી તમારે જોવાનું, પચાસ હજાર તો લેશે જ.
ના, પચાસ હજાર રૂપિયા એવું નહીં યાર, પછી તમારું એને કે મારું એ નહીં, રાઉન્ડ ફિગર રાખો. તમે દસ હજાર રૂપિયા હું તમને આલી દઉં.
ના ના, લેડો હું કહું એટલું રાખો, તમારે બી મારું બી વીસ હજાર કરવાનો.
હા રેડો, એટલું રાખો તાન. એટલે આ એક વસ્તુ તો હારું ભૂલી જ ગયો હું. પેલો મારે તો બોડીગાર્ડની અત્યારે જરૂર છે. હવે પેલો ફોનમાં તો કીધું ને કે ચાણા આવશે ચાણા નહીં આવે. લાય ફોન ફરતી કરવા દે હારું.
હલો,
હા બોલો બોલો શેઠ, ચમ ફરીથી ફોન કર્યો?
તમે ક્યાં આવશો હવે?
ચમ ફરીથી ચમ આવશો એટલે?
મારે યાર અત્યારે બોડીગાર્ડની જરૂર.
પણ એ તો તરત તો મેં ના આવે, તમારે લેવા મેળવા આવવું પડશે યાર.
એવું ના હોય યાર, મિલ્યા મેલવાનો. અમારે તો બોડીગાર્ડ તો યાર ટાઈમસર આવી જાય દરરોજ યાર.
તો તમારે ના મેળ આવે તો પછી રવા દો, એ તો લેવા મેળવા આવવું પડે.
ના ના, હું ઉઠું ઉઠું પેલા એને એના પેલા તો તમારે આવી જવું પડે યાર.
તો એમ તો મેં નહીં આવે તો રહેવા દો.
ના ના, એવું ના હોય યાર. અરે હું લેવા આવું તમને જરો.
એ હારો.
એ હા, હવે લેવા જવા દે પેલો બૂટ બૂટ પહેરી અને લઈ આવું જઈને હવે. હા, હવે જવા દે, આવું પેલો લઈ આવવા દે મને. હા, પેલો મજૂર કહેતો જાઉં ને. ઓય, એ મારા ભરતા નહીં આ તો. હવે જોડે જઈને ઊભું કરો હેડો બાઈક, વાંધો નહીં, તો જવાનું જ છે ને. અમે અત્યારે તો લઈ આવું બોડીગાર્ડ ને, પછી એ તો થઈ પડશે કે હરિયો પાક હતા હાલ પૈસા આલવા છે, હાલ થોડા પૈસા આલવાના હોય, ઈ ના પાલો જતો રહે તો એની રીતિ આપણે હું. હા, બાઇકમાં પેટ્રોલ એ ઓછું હોય, હું લઈને તો આવી ગયો હતો ને. હેડો લઈ આવવા દે, મારું કોમ થઈ જાય એટલું.
અલે આપણે શેઠિયો આવે તો કોમ બતાય બતાય કરાવે બોલ.
શેઠ આવું કોમ બતાય બતાય કરે, આપણે તો આખો દાડી કોમ બતાય બતાય કરે.
બસ એ કોમ કરાવશે બોલ.
બોલો શેઠ.
શું કરો?
આ શેઠ આ બધું સાફ કરી રહીએ,
આ બધું રસ્તો સાફ કરી દઈએ.
હા,
આ સાફ કરીએ બધો રસ્તો.
આ રસ્તો સાફ કરી દેવાનો, આ જેટલો બધો ડારો રહ્યો ને એ બધો કાપી નાખો, હું કહી ગયેલો.
હા હા, એ હા શેઠ.
અને હું જઉં છું બોડીગાર્ડ લેવા.
પણ અમે શેઠ તારા બોડીગાર્ડની જરૂર છે.
હું હળો તમે બોડીગાર્ડ પેલા ઓછા છો તે દાડ તો બચાવ્યો નતો, શું કરવાનું? મને બીક લાગે યાર, હું જઉં છું બોડીગાર્ડ લેવા. હવે
પણ શેઠ અમે સીએમ બોડીગાર્ડ તમે લાઈન ખાલી ખોટા પૈસા
ના ના ના, તે દાડ તો મને બચાવ્યો નતો, શું કરવાનું?
ઓ બોડીગાર્ડના પૈસા પણ અમે પૈસા આપજો એટલા.
ના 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 ના, એ એ વાત કરવાની જ નહીં.
ઓય મને એટલા પૈસા આપજો.
હું લઈ આવું, હું જઉં છું લેવા, બરોબર?
હાર જોતા.
હાર જો તમે
આના બધું સાફ થઈ જવું જોઈએ મોન આવતા આવતા.
એ હા
શેઠે આપણે તો સાફ કરાય કરાય કરે બોડીગાર્ડ આપણે નતા બોડીગાર્ડ શું કરવા હતા બોડીગાર્ડ આપણે પગાર આલે તો આપણે તો.
હા, બોડીગાર્ડ તાન આપણે શું કરવાના હતા?
હા, હું બરોબર કોમ કરું છું. હું કીધું હારું નહીં કરતા હોય, જવા દે હેડતા.
લાગે શેઠ તો આવી જશે બોડીગાર્ડ લઈને.
શેઠ બોડીગાર્ડ લઈને આવું એવું લાગે છે હારું.
ઓહો, તો બોડીગાર્ડ થોડો હેવી લાગે છે હો.
બોડીગાર્ડ તો મજબૂત લાગે હો હારું.
મજબૂત સારો હો.
આમાં આપણે શેઠને કોઈ મારી શકે નહીં, શું કેવું?
ના માર, હા હા,
સરખું બાંધી દે શેઠ. બોલ શેઠ આવી ગયા તમે?
ઓ જોયું, બોડીગાર્ડ લઈને આયા,
બોડીગાર્ડ તો સારો લાયા, મજબૂત લાયા તમે.
બોડીગાર્ડ તો મજબૂત લાયા છો હો.
મજબૂત છે ને?
ઓવા, આમ તમે
હા, મજબૂત છે, તમે કોઈ ના મારે.
આવું જોઈએ કોણ માણસ આપ.
આમાં કોઈ ના મળે કે.
કોઈ ના મારી શકે શેઠ તમને આમ તો.
હા લેવો, તમે ત્યાં કોમ કરો, હું જઉં ત્યાં ફાર્મ હાઉસ પર બોડીગાર્ડ ને લઈને,
એ હા શેઠ,
સારું શેઠ,
બરોબર?
એ હા.
લેડો લઈ જાઓ બોડીગાર્ડ.
બોડીગાર્ડ લાયા છો પણ હારો લાયા કે બોડીગાર્ડ તો
બોડીગાર્ડ લાયા તો શું શેઠ સારો લાયા હો, મજબૂત છે બોડીગાર્ડ એમ તો.
એ પેલે કર આપણા પાડોશી મારીને તર્યા હતા ઈવન.
ઓહો, અમુ શેઠ ને પાડોશી મારવા આવો કે અમુક ફાર્મ હાઉસમાં રીલ બનાવવા આવો કે અમુક અમુક ખબર પડે તમને કે શેઠ બોડીગાર્ડ લાયા છે આ વખત તો મજબૂત છે એમ તો પાહો.
હા હા, આમાં ખબર પડે તમને.
લેડો આવો આપણા ફાર્મ હાઉસ ઉપર. હવે જેવી સિક્યોરિટી આલો, આપણા ફાર્મ હાઉસમાં કોઈ આવવું ના જુઓ.
હા.
શું કીધું? લેડો ઉપર. હા લો લેડો, હવે કમ્પ્લીટ તમે ધ્યાન રાખજો. અને હવે હું ઊંઘું છું, બરોબર? હો ને, હું ઊંઘું થાય, હવે ધ્યાન રાખજો કમ્પ્લીટ તમે પાછા. કોઈ ટેન્શન નહીં. હવે મારું બોડીગાર્ડ આવી ગયું, હવે ઘણું ટેન્શન. હવે ઊંઘવા જવું શાંતિ, હવે મારે હું હવે શાંતિથી ઊંઘ આવશે. હવે આ થાક બરોબર નો લાગે, હવે ઊંઘવા દેતા હેડ. હાય.
ભત્રીજા, પેલો વિડીયો બનાવ્યો તો તે કેટલા આવ્યો?
બોલો કાકા. મિલિયનમ કાકા વ્યૂઝ આવ્યા છે ને, ચાહકોને એવું કેવું છે કે ફેરી બે વિડીયો બનાવી છે સારું.
હા, તે શું કરવું છે તારે?
ઓવા
કેમ
ઈકન જઈ ફેરીને બે વિડીયો બનાવવાનું કીધું છે.
બબાલ થશે તો શું કરશું પાછું?
પણ કાકા પેલી વખત તો તમે મારે તો આ વખતે પોખી વર્ષે તમે
શેઠ શેક હાજર હોય તો લોસા પડશે ભત્રીજા.
ફેરીને મારી દેજો. શેઠનું શું કરવાના આપણે?
હેડ ફેરથી માથે પડી જાય તાનું વીજ આપણે બનાવીએ વિડીયો. હેડ
હારું હેડો તાન. હા હારું કોક દેખાય તો છે હો.
એટલે હો ભત્રીજા, કોક દેખવાય તો શું હો?
હું કરશું કાકા હારું હવે?
ભત્રીજા, ભલે પેલી વખત તો આપણે માર્યા હતા, પણ આ વખત આપણે માર ખાઈએ ને તો ખાઈ લેશું.
બોલો. હમ
સબ
અને કાકા, જેલમાંથી તો આપણે છૂટી જઈએ, આપણે બે વિડીયો મિલિયન પોકી જઈએ. આપણે ગાડીઓ રાતો રાત ફેરવતા થઈ જઈએ, રાતો રાત છૂટી જઈએ જેલમાં તો કાકા. સારું
એમ તો પશુ પૈસા જેલમાં અહીં છૂટીને આપણે પશુ એના જેવા ફાર્મ હાઉસ નું બધું બનાવશું ભત્રીજા, અને ગાડીઓ ગાડીઓ લાવશું આપણે.
બધું બનાવશું કાકા, આવી ઝૂંપડીઓ બનાવશું આપણે તો.
હેડ, તારા રીલ્સ બનાવી દઈએ આપણે.
પેલો જે વખત મજૂર હતો ને એને દેખો તો શું હવે કાકા?
ભત્રીજા, હું કર ચિંતા કર, પેલી વખત હું કરી લીધું તું, જ્યાં વખત તો તો હું કરી લીધું. હેડ, બનાવીએ આપણે વિડીયો.
હવે હેડો, આપણે પોકી તો બધું સારું.
ભત્રીજો આવતા એવું લાગે તેદા તો રીલ બનાવવા આયા હતા તે ના પાડી તે આપણે પાડોશી કઈ સોરા હતા એવું, અને આ વખતે રીલ્સ બનાવવા આયા હું, પણ આપણે વાંધો નહીં, શેઠ તો બોડીગાર્ડ લઈને આયા હું.
ઓવે લે, આ જે મારું તો મારવા દે ને, પણ છોડ.
મારે ગોળી માર દે ને તો આપણે મેલાવા જવું નહીં એવું કીધું તમને. તે દા તો આપણે પાડોશી કઈ સોરા તો આયા તો ફરી તાર રીલ બનાવવા આવશું ફાર્મ હાઉસમાં.
હા, આપણે તો મારવા દે બરોબર ના મારવા દે આજ તો. ઓવે મારવા દે આજ તો બરોબર ના મારવા દે.
મારવા દે હવે શેઠ તો બોડીગાર્ડ લાયા, ગોળી માર દે ને તો એ જવું જ નહીં મેલાવા આપણે.
હો મારતા જવું નહીં હો, બૂમો પાડો કે ના પાડું. અલ્યા કાકા, તે તો ના પાડી તું કા આયા પાછા?
વિડીયો બનાવવા જઈએ છે સર.
પણ તે તો માર બચી ગયા, તમે મારતા હતા તે.
તે દા તો અમે મેલાયા હતા, તમે પાછા વિડીયો બનાવવા આયા છો તમે કાકા.
આ હું રોકા વખત તારો શેઠ માથે પડી પાડી દઉં.
હેડ
આ વખત તો મારા
બોડીગાર્ડ
બોડીગાર્ડ લાયા
કાકા બે બે પાઈ
લાયા છે શેઠ.
બોડીગાર્ડ.
દે. બોડી ગાર્ડ શું લાયો?
અરે હેડ હેડ ભત્રીજા, હવે બોડીગાર્ડ તો હું
હેડ, બોડી ગાર્ડ લાયો.
અલે ઓન મારસી ખોટા ખાલા.
બોડીગાર્ડ જેવો છું હું.
ઓવન શેઠ બોડીગાર્ડ લાયા, મારશે ગોળી બોડી માર દે.
દેખાય છે સારું.
હેડ, બોલ્યા વગર હેડ. સોના માને તો નેસદન વિડીયો બનાવીએ ઉપર એક ના એક જગ્યાએ ના બનાવાય, ના ફેમસ થઈ આપણી.
હવે હેડ. હા હેડો.
ભત્રીજા, રાગ રાગ બોલ, ઉપર બોડીગાર્ડ તો પેલો શેઠ ઊંઘ્યો હશે તો જાગી જશે તો આપણો લોસા પડશે પછી.
બોલો. હા હેડો, હું ગીત બીત તો કાઢો એટલે કરા.
જલ્દી ફટાફટ કાઢ, આપણે બનાવીને જતું રહીએ વિડીયો. વારસા તારા
ઉભા રહો કાકા, ગાટી ગાટી હેડો, ચાલુ હેડો.
ઉભરા ઉભરા ભત્રીજા, ભત્રીજા, હું ઓમ ઓમ કરીને નાસું તારે ઉતારવાનું.
હા હેડો, હું સ્ટાર્ટ કરું એટલે તને નાખજો.
કર ચાલુ, જલ્દી કરજે, પાછો પેલો બોડી ગાર્ડ શેઠ ઉઠી જાય, લોસા પડશે પાછા આપણે.
હા હેડો, હેડો સ્ટાર્ટ. બસ બસ કાકા, રીલ્સ બની ગઈ.
બની જાય.
હવ
હા, નીચે કોક રીલ્સ બનાવવાની હે.
લે કાકા, ઉપર કોક બોલો છો.
બોલે નહીં, બોલે નહીં ભત્રીજા તું.
એ નીચે કોક રીલ્સ બનાવે એવું લાગે.
હા, કોણ આવ્યું?
એ કાકો પાઘડી વાળા.
એક પાઘડી વાળા કાકો છે ને એક પાતળો વાળો છોકરો ને, એરા છે ને, એ તે દાડે મને મારી ગયા તા.
હોવ હોવ,
એરા બરોબર નો મને માર્યો તો.
એવું હે?
ઓવ, જબ્બર માર્યો તો મને, લાફે લાફે માર્યો તો. એટલે તું નેચર જા, પછી હું આવું છું. જા નેચર જલ્દી.
સારું હેડો.
હું એ?
હે ભાઈ, જવા દે, જવા દે, ઘણ છે,
જવા દે, જવા દે, આટલી
ઉભા રહો
બેસા બેસા
વખત જવા દે, આટલી
એ શેઠ.
બેસા ભાઈ, જવા દે, જવા દે ભાઈ,
વખત જવા દે, આટલી વખત જવા દે મને.
એ શેઠ,
ભાઈ જવા દે, જવા દે મને
હા હા, તો પકડે, મને જવા દે હવે.
ઉભા રહો એ, ઉભા રહો.
જવા દે ભાઈ, યાર
આ તો પકડે આજે, મને જવા દે હવે. મને ફટફટ જવા દે હવે. આયો આજે બે જણ સોરવાના નહીં યારો ને, બે જણ સોરવા જ નહીં હવે, પાડી જ દેવા આજ તો.
જવા દો ભાઈ, અમને જવા દો, અમે અમને નહીં આવીએ, જવા દો. ના, અમે નહીં આવીએ વિડીયો બનાવવા, નહીં આવીએ, જવા દો, અમે નહીં આવીએ, જવા દો, જવા
આ તો તેદાર વાળા છે, તેદાર મને મારી ગયા તા ને.
જવા દે,
દો,
લ્યો,
જવા દે,
અમુ નહીં આવીએ વિડીયો બનાવવા, ના, નહીં આવીએ,
તેદાર મને મારી ગયા ખબર હે ને?
જવા દે.
નહીં આવીએ ભાઈ, નહીં આવીએ, નહીં આવીએ, નહીં આવીએ.
મારા ફાર્મ હાઉસ માં આવી અને મને જ માર્યો તો. મારું ફાર્મ હાઉસ, મારું ફાર્મ હાઉસ.
નહીં આવીએ હવે, નહીં આવીએ. જવા
તો બે જણા
ભત્રીજા પાડી દઉં,
દે શેઠ, જવા દે, જવા દે.
ઉભા તો ના,
ભત્રીજા પાડી દઉં,
ના ના કાકા, પેલા પણ બંદૂક છે, પાઈ દે બે બે ના પણ.
ઉભા તો, ઉભા તો બે જણા, ઉભા તો, ઉભા તો.
જવા દો અમન, જવા દે શેઠ, જવા દે શેઠ.
મારી કાકા
તેદા મેં તમને કીધું, હું કીધું તું
આ ભત્રીજો મનુ શેઠ કહેતો હતો કે પૈસા
પણ
પૈસા વાના આના હતા મારે.
કમાવાના શું વિડીયો બનાવીએ શેઠ, અમુ નહીં આવું
તમોન બેહો ને તમે બે મેં કીધું તેદાર
અમે નહીં આવીએ શેઠ, આટલી વખત જવા દે, આટલી વખત જવા દે,
શેઠ મુ.
પેલો તેદાર તેદાર તમે બે હું કીધું તું?
હવે નહીં આવીએ. પણ આ કાકા કાકો માનતા નહીં.
આ પૈસા વાળા ભત્રીજાને કીધું વિડીયો બનાવીએ શેઠ, અમુ
હું કીધું તું કે
આબા ના પાડી તું.
અમને જવા દો, અમે શેઠ નહીં
ફાર્મ હાઉસ માં આવવાનું નહીં, ફાર્મ
અમે નહીં
આવીએ, શેઠ
હાઉસ માં
આવીએ, અમે નહીં
નહીં આવીએ,
આવવાનું નહીં.
આવીએ,
શેઠ
તો ચમ આયા?
અમે નહીં આવીએ,
નહીં આવીએ, શેઠ, શેઠ નહીં આવીએ અમે.
કને પૂછીને આયા તમે લે? હા, કને પૂછીને આયા જ ચમ તમે?
અમે નહીં આવીએ.
હા, બધા આ આટલી
આ ભત્રીજા એનો સામાન શેઠ, શેઠ ભત્રીજા
હેડો કાકા, હેડો હેડો હેડો.
આટલી એ નહીં, આટલી ઉંમરમાં તમે રીલ્સ બનાવો, આ તમારી
અમુ શેઠ નહીં આવીએ, રૂપિયા કમાવાનું શેઠ ભત્રીજા કહેતો હતો.
એ નહીં, પણ આટલી
ના ના
મેકી દો શેઠ, મેકી દો, મેકી દો શેઠ,
આટલી ઉંમરમાં તમારે રીલ્સ બનાવાય?
શેઠ અમન મને
મેકી દો. મારા કાકા
આ પચાસ વરના
જવા દો,
ના મારો, મારા કાકા ના મારો, મારા કાકા ના મારો તમે.
પચાસ વરના થયા તમે, પચાસ વરના. એ ભાઈ, તું આગળ જતો રહ.
જવા દો અમન શેઠ, જવા દો.
આ આ તમારી ઉંમર છે પચાસ વરના, ગયરા ડોલા, શરમ નહીં હતી?
ના અલા શેઠ જવા દે, શેઠ
રીલ્સો બનાવવા આવશો?
કાકા ઉભા થો, કાકા
જવા દો.
હા,
ઉભા થો,
એટલે અમો નહીં બનાવ્યા વિડીયો શેઠ,
આવશો કદી?
કાકા ઉભા થો.
એ નહીં ઊભું થવાતું ભાઈ શેઠ, જવા દો, નહીં
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હવે કદી આવશો?
નહીં આવીએ હવે, નહીં
આવશો કદી?
આવીએ અમો
હા,
આવીએ, નહીં આવીએ,
શેઠ, ના કદી નહીં, કદી નહીં, કદી નહીં,
આવશો? ઉભો થા એ ડોલા, ઉભો થા ડોહા, ઉભો થા ડોલા.
અમે નહીં આવીએ, અમે નહીં આવીએ.
કદી નહીં, કદી નહીં શેઠ,
કદી નહીં નહીં, ઉભો થા,
ઉભા તો થો કાકા, હેડો દોરો
ના નહીં આવું શેઠ,
ઉભો થા, ઉભો થા.
કાકા, દોરવાન કરાવે નકે મહી નાખશે બે,
નહીં આવું શેઠ, શેઠ
હા,
મહી નાખશે હવે.
નહીં આવું.
કાકા દવા દે, દવા દે, દવા દે, દવા દે,
મારા સાસમા ભત્રીજા, અલા સાસમા સાજા
ટોકન નહીં જવા
જવા દે, હવે નહીં
ભત્રીજા,
દેવાના,
આવીએ, હવે નહીં આવીએ, હવે નહીં આવીએ,
ભત્રીજા મારા
નહીં જવા દેવાના તમને આજે.
જવા દે, જવા દે, જવા દે,
સાસમા સાસમા ભત્રીજા, ભત્રીજા
તમે બેવના જવા નહીં દેવાના ભાઈ. આ બાજુ બેહો, આ બાજુ ખૂણા બે બે જણા તમે બેહો,
યસ ભત્રીજા, શેઠ
પગ ગયું કાકા મારો.
આટલા બેહો, બેહો
માફ કરી દો શેઠ, અમો
માફ કરજો શેઠ,
ને આટલા
નહીં આવીએ,
માફ કરજો, માફ
માફી માંગો.
માફી માફી શેઠ, અમો નહીં આવીએ અમે શેઠ,
કરજો, માફી માંગીએ શેઠ, માફી માંગીએ.
કદી નહીં આવો.
હવે નહીં આવીએ, નહીં આવીએ, કદી નહીં આવીએ,
કદી નહીં આવીએ શેઠ,
કની ચોગન ખો તમે?
મારી માની શોખન શેઠ, બસ નહીં આવું.
નહીં આવીએ હવે કદી
આ પગના મેલ હેડો,
નહીં. મેં કે.
ભત્રીજા દોડ.
અમે ડોળા હેડ. આ વિડીયો ફક્ત મનોરંજન માટે હતો. તો આ વિડીયો જો જો તમને ગમ્યો હોય તો અમારી ચેનલનું નામ છે ચામુંડા ક્રેઝી બોયઝ, તો એને લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય ચામુંડા.
જય ચામુંડા.